તો હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી મહાકાલ. આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણે આવી ગયા છીએ ગોપાલપુરી બાપુના મંદિરમાં. તો આ ગોપાલપુરી બાપુ એ છે જેમના ડીસા શહેરની સ્થાપના કરેલી છે. હા, તમે સાચું સાંભળ્યું. ગુજરાતમાં બનાસકાંઠામાં આવેલું ડીસા શહેર, તેમની સ્થાપના કરનાર ગોપાલપુરી બાપુ હતા. તે ડાંગિયામાં પણ રહેતા હતા. તો આ ડાંગિયાનું મંદિર છે. ડાંગિયામાં ગોપાલપુરી બાપુનું મંદિર છે. આજે આપણે એમના દર્શન કરીશું. અને હા ફ્રેન્ડ્સ, જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. તો જોઈ શકો છો, આજુબાજુ મસ્ત ગાર્ડન છે, પાછળનો નજારો કેટલો મસ્ત લાગે છે. આ મંદિરમાં એન્ટર થયા પછી તો એવું લાગે જાણે સ્વર્ગમાં આવી ગયા હોય. વાહ વાહ વાહ. અને હા ફ્રેન્ડ્સ, જો તમે પાલનપુર આજુબાજુના રહેતા હોય તો ડાંગિયા ગામ આવવાનું ભૂલતા નહીં, મંદિરના દર્શન કરવાનું ભૂલતા નહીં. તો ચંડીસરથી થોડું જ આગળ જ છે. 4 કિલોમીટરના એરિયામાં તમને આ મંદિર મળી જશે. તો આપણે બદ્રીપુરી મહારાજના અંદર જઈને દર્શન કરીશું અને ગોપાલપુરી મહારાજના પણ દર્શન કરીશું. અને બીજું અંદર મંદિર છે મધુસૂદન ગિરિજી મહારાજનું, તે મોટા ખુટવડાના હતા. આ છે ગોપાલપુરી મહારાજની મૂર્તિ. આ છે હનુમાનજી. ગોપાલપુરી મહારાજ અહીંયા ગાયો ચરાવવા આવતા હતા. ગોપાલપુરી મહારાજે મરેલા માણસોને પણ જીવતા કરેલા છે. એમના પડચા અપરંપાર છે. આ છે મધુસૂદન ગિરિજી મહારાજ. આમ તો આ નેપાળના હતા, પણ એમની જે જગ્યા છે એ મોટા ખોટવડા છે. આ છે બદ્રીપુરી મહારાજ. ગોપાલપુરી ધામમાં એમની સમાધિ આપવામાં આવી હતી. આપણે જઈશું તો તમને બતાવું. આ છે ગોગા મહારાજનું મંદિર. તો આપણે ગોગા મહારાજના મંદિરના અંદર જઈને પણ દર્શન કરી લઈશું. हो न चाहिए तेरी दौलत दुनिया हो रन कंचन माया, अखिल शाम का दर्श कराने मैं दर्शन को आया. તો જુઓ ફ્રેન્ડ્સ, આ છે ગોગા મહારાજ. તો ફ્રેન્ડ્સ, તમે પણ ગોગા મહારાજને માનતા હોય, ગોગા મહારાજને પૂજતા હોય તો કોમેન્ટમાં જય ગોગા મહારાજ લખી દેજો.
जटाटवीगलज्ज्वलप्रवाहपावितस्थले गलेऽवलम्ब्य लम्बितां भुजङ्गतुङ्गमालिकां डमड्डमड्डमड्डमन्निनादवड्डमर्वयं चकार चण्डताण्डवं तनोतु नः शिवः। मैं सत्य ज्ञान का प्रकाश सुबह होती भोर हूँ। मैं तन के प्राण रक्त हाड़ मांस मन की छोर हूँ। मैं ही तो हूँ जो है भरा तेरे जहन में, इस कदर है तू खड़ा जो मेरे मध्य तेरे चारों ओर हूँ। सारे तंत्र मंत्र का मैं ज्ञान, घर मेरा है इसमें शान रहता वहां पे जहां छोड़ आती जिस्म जान। हाथ में कपाल साथ मेरे महाकाल, रात पीता चिता पे माल, आंख मेरी लाल, मन में उठते सवाल देख मेरा रूप देख डरते सारे भूत प्रेत। इतना मैं को रूप है ये चलती दुनिया जैसे झूठ पे है सच से दूर ये।
मैं सच के
पास रहता हट के लिपटे वास नाम सब ये जीते जी बने हैं सबसे मर के जी रहे सब ये विष में पी रहा था कब से बैठ शिव के साथ सबको साथ कर मैं मर घट पे मर घट पे ए ए ए आ हर तरफ से मचता शोर।